આ વિડીયો એ ગઈકાલનો છે. ગઈકાલે રાત્રે બે વાગ્યે પવન અને વરસાદ પણ આવ્યા હતા, તો તેની પહેલાં જુઓ તમે વીજળી કઈ રીતના થતી હતી. ગઈકાલે આખા સૌરાષ્ટ્રની અંદર આવી જ વીજળી થતી હતી. તેમજ આપણે ખાસ કરીને પોરબંદર, દ્વારકામાં બહુ જ વધારે વીજળી થતી હતી રાત્રિના સમય દરમિયાન. રાત્રે બે, ત્રણ અને ચાર વાગ્યા દરમિયાન સૌથી વધારે વીજળી થતી હતી પોરબંદરમાં. ખાસ કરીને આ વિડીયો પણ પોરબંદરનો જ છે, મારો જ ઉતારેલો. આ વિડીયો કંઈ ગયા વર્ષનો નથી, આ જ વર્ષનો છે. રાત્રિના સમય દરમિયાન પવનની ગતિ પણ બહુ જ વધારે હતી, જેથી કેટલા બધા ઝાડવા પણ પાડી નાખ્યા. ભારે પવન હોવાને લીધે ધૂળની ડમરીઓ પણ ઉડતી હતી. પવનની ગતિ તો બહુ જ વધારે હતી. આ વિડીયોમાં આપણે વીજ હરખી નથી દેખાતી, કારણ કે આપણે ફોનના કેમેરામાં હરખી ના આવી શકે. બાકી આથી પણ વધારે થતી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. તમારા વિસ્તારમાં કેવી વીજળી થતી હતી તે તમે કમેન્ટ કરી દેજો.